ચારિત્રનું ઘરેણું પહેરેલું હોવું જોઈએ માણસ. તો પેલું કુળ જોવું, બીજું ચારિત્ર જોવું, ત્રીજા સ્થાને રૂપ જોવું. જોજો હજી પૈસાને કેટલામું સ્થાન આપે છો. અત્યારે પૈસાને લોકો પહેલું સ્થાન આપી દે છે, પણ અહીંયા પૈસાને કેટલામું સ્થાન આપે છે જોજો. ત્રીજું સ્થાન રૂપને આપ્યું છે. દીકરી ભલે ભાડાની ગાડીમાં આવે, ઘરની ગાડી ન હોય તો ચાલે, પણ જ્યારે દીકરી પોતાના ઘરવાળા સાથે, આપણા જમાઈ સાથે આપણા આંગણે આવે, તો આપણા આંગણે આવેલા એ દીકરીને જમાઈને જોઈ અને લોકોની આંખો ઠરે ને કે હા, જોડલું બરાબર છે, આવું જોડલું ગોતવું જોઈએ. નહીં તો અત્યારે દુનિયામાં પૈસા માટે થઈ અને કેટલા જગ્યા આપણે જોતા હોઈએ છીએ કે કાગડો દહીંથરું લઈ જાય, કેવલ પૈસા માટેથી. તો ત્રીજા સ્થાને રૂપ જોયું, ચોથા સ્થાને વિદ્યા, ભણેલું ગણેલું. જો દીકરી ભણેલી હોય તો સામે દીકરો ભણેલો જ ગોતવો, દીકરો ભણેલો હોય તો દીકરી સામે ભણેલી જ ગોતવી જોઈએ. આ બે પરસ્પર છે, યાદ રાખજો. મારો કોઈ પક્ષપાત નથી કે માત્ર દીકરીઓ માટે જ કહું છું. આ બે બાજુ આ બધા નિયમો લાગુ પડે છે. પુરુષો માટે એક વધારે નિયમ સ્ત્રીઓમાં જોવાનો કીધો છે કે સ્ત્રી છે એ ઉદારધી હોવી જોઈએ. પોતાના ઘરમાં આવીને લોભ કરે એવી સ્ત્રી ન લઈ આવી ક્યારેય, નહીં તો લોભ કરવાથી તમારા ઘરમાં પાપ વધે છે અને પાપ તમારા પરિવારને ક્યારેક ના ક્યારેક નષ્ટ કરવાની તાકાત ધરાવે છે. પતિના કમાયેલા ધનથી પણ પોતે પત્ની પણ એમ કહે કે તમે દાન પુણ્ય કરો, આવી ઉદારધી હોય એવી સ્ત્રી લઈ આવી જોઈએ. તો અહીંયા કહ્યું છે વિદ્યા, ભણેલું ગણેલું, ખાલી ભણેલું નહીં, ગણેલું હોતે હો. અને રાઈટ સમયે, વહી ગયા પછી, ઉંમર વહી ગયા પછી નહીં, યોગ્ય સમયે ભણવાની વાત છે. જો યોગ્ય સમયે નહીં ભણાય, રાઈટ સમયે રાઈટ વસ્તુ તમે નહીં શીખો ને, રાઈટ સમયે રાઈટ વસ્તુ તમે નહીં શીખો તો રોંગ સમય પણ તમારે રાઈટ વસ્તુ શીખવી તો પડશે, એમાં નહીં ચાલે. આજ નહીં તો કાલે તમારે રાઈટ વસ્તુ પર આવવું તો પડશે. તો જ્યારે સમય છે સારો, સારા સમય કરતા પણ સાચો સમય છે, ત્યારે તમે એનો ઉપયોગ કરી લો, ત્યારે એને ભણી લો. ખાલી ભણવાનું નહીં, ગણવાનું કીધું છે. એમ તો રસોઈ બનાવવાની મોટી મોટી પુસ્તિકાઓ આવે છે, પણ એમાં અમુક શબ્દો એવા હોય કે જેની ખબર જ ન પડતી હોય.
તમને ફાસ્ટ ફૂડ કેમ બનાવવું એ બધું એમાં શીખડાવે, પણ તમને રોટલો એમાં નહીં શીખડાવે. બાજરાનો રોટલો એમાં નહીં આવડે. કેમ? બાજરાનો રોટલો પ્રેક્ટિકલથી શીખાય છે. એ એના માટે ગણવું પડે. માં જ્યારે રોટલો બનાવતી ત્યારે એની સામે બેસવું પડે, એને શીખવું પડે કે આ રોટલો આમ બને. અત્યારે પ્રાયઃ તમે જુઓ તો શહેરમાં આ રોટલા બંધ થઈ ગયા, થાબડિયા થઈ ગયા, ભાત પડતી બંધ થઈ ગઈ, ભમરા પડતા થઈ ગયા. આમાંથી કેટલા બહેનોને રોટલો આવડે? થાબડીઓ નહીં હો. ઓહો, જો કે આમ તો આ પ્રદેશ આખો રોટલાવાળો એટલે વાંધો નથી હોતો. હવે ભાતવાળો બનતો હોય કે ભમરાવાળો હોય તો તમને જ ખબર હશે કે હું તો હજી આવ્યો નથી તમારા ઘરે જમવા, ન કરે મને ખબર હોય કે નથી કોઈ મન તમે જમાડી ગયા કે ચાલો તમે અમારા હાથનો રોટલો ખાઓ. તો ગણવું બહુ જરૂરી છે, ખાલી ભણવું નહીં. એકવાર મારે એક શહેરમાં કથા ચાલતી હતી ને હું પધરામણીએ ગયો. ઠાકોરજી લઈને પધરામણીએ ગયા તો આખું પરિવાર વેલ એજ્યુકેટેડ, બધા જ આમ ભણેલા ગણેલા. આપણને તો અમુક અમુક નામે ન આવડે. એ ઘરના જે બેન હતા એ બધાની ઓળખાણ કરતા હતા. આ મારા હસબન્ડ છે, આ મારો દીકરો છે, આ મારી દીકરી છે. મારે બે દીકરીઓ છે. એક મોટી દીકરી તો બહુ ભણી છે, એને તો ગુજરાતી બોલતા જ નથી આવડતું, એટલું ભણી છે. પણ એ અત્યારે શોપિંગમાં ગઈ છે. ઓકે, હજી તો અમે આરતીને બધું કર્યું ત્યાં તો બેન શોપિંગમાંથી આવ્યા. બે હાથમાં એક એક બેગ, ખંભામાં પર્સ અને આમાં બરાબર ઓલી એક્ટિવાની ચાવી લઈને આવ્યા. એટલે બરાબર એ દીકરી આવી એટલે એના મમ્મીએ ઓળખાણ, દાદા હું નથી કહેતી કે મારી મોટી દીકરી છે તો બહુ જ ભણી છે, આ જો આવી શોપિંગમાંથી. મેં કીધું ઓ સરસ, બેન શાકભાજી લેવા ગઈ હતી બેટા, તમને કેમ ખબર પડી કે શાકભાજી લેવા ગઈ? મેં કીધું તારું જ્યોતિષ મેં જોયું. પછી મેં એના માતુશ્રીને કીધું કે તમે દીકરીને એટલું શીખડાવજો કે ખાલી ભણવાનું ન હોય, ગણવાનું હોય. બેટા શાકભાજી લેવા જાય ને ત્યારે ટમેટા સૌથી છેલ્લે લેવાના હોય, આને ટમેટા પહેલા લીધા હતા. સમજાય તમને કે તમને હજી માથે જ જાય છે?
એણે ટમેટા પહેલા લીધા હતા અને પછી ઉપર જેટલું બધું સબ્જી લીધું, કોબી ને ફ્લાવર ને ગાજર ને બટેટા ને રીંગણા ને બધું નાખ્યું એની ઉપર. બિચારી લીધા હતા ટમેટા, પણ ઘરે આવી ત્યાં સૂપ આવ્યું, એનો રસ ઢોળાતો આવતો હતો. એટલે મારે તો આ ખાલી હાસ્ય સાથે તમને એટલું કહેવું છે, આ દુનિયામાં ખાલી ભણવું જરૂરી નથી, ગણવું બહુ જરૂરી છે. એટલે શબ્દ છે ભણવું, ભણેલું ગણેલું બે લઈ આવવું જોઈએ. તો બંને પક્ષે બે ભણેલા ગણેલા હોવા જોઈએ, ઉંમર લાયક હોવા જોઈએ. આમ તો વિવાહ કાર્ય માટે આમ જોવા જાવ ને તો 25 વર્ષની આજુબાજુ એના વિવાહ કરવા જોઈએ, કારણ કે ત્યાં સુધી ભણવાનો સમય આવ્યો છે. આપણામાં 4 આશ્રમો બતાવ્યા છે: બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાશ્રમ. આ 4 આશ્રમો આપણા સંસારમાં બતાવ્યા છે. એમાં 1 વર્ષથી 25 વર્ષ સુધી તમારે સરસ્વતી નદીના કિનારે બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરવાનું. એટલે કે બ્રહ્મચર્યાશ્રમના નિયમ સાથે તમારે વિદ્યા અભ્યાસ 25 વર્ષ સુધી ભણાય, પછી નહીં. 25 વર્ષ સુધી ભણવાનું છે. 26 વર્ષથી 50 વર્ષ તમારે યમુના નર્મદાના કિનારે રહી અને ગ્રહસ્થાશ્રમ ભોગવવાનો છે, સંસારના સુખને ભોગવી લેવાના છે. અને છેલ્લે ત્રીજો 51મા વર્ષથી લઈ અને 75મા વર્ષ સુધી યમુના નદીના કિનારે તમારે ભક્તિ કરવાની, વાનપ્રસ્થાશ્રમ ભોગવવાનો. અને છેલ્લે સંન્યાશ્રમ. 51મા વર્ષમાં પ્રવેશ થાય ત્યાંથી આપણે ભક્તિ કરવાની હોય, એટલે કે વાનપ્રસ્થાશ્રમમાં, એટલે કે પછી બધું સંસાર છોડી દેવાનો, ઘર નહીં મૂકવાનું, સંસાર મૂકવાનો ખાલી. ઘણા લોકો ઘર મૂકીને જંગલમાં જાય ભગવાનને ભજવા, પણ જંગલમાં જઈને પાછું ઘર ન છૂટે. ઘર છોડ કે બન મેં બાસ કિયો, મન બાસના કો ત્યાગ કિયો હી નહીં. ઘર મૂકી અને માણસ જંગલમાં જાય, પણ જંગલમાં જઈને પાછું ઘર તો ન ભૂલે. અને આ દુનિયામાં માણસને પોતાની ત્યાગેલી વસ્તુ જ્યારે નહીં ભૂલાય ત્યાં સુધી કોઈ દિવસ એને એનો અહંકાર નહીં જાય. તમે જે ત્યાગી દો છો એને ભૂલી જાઓ, પણ આપણે તો ત્યાગેલું યાદ હોય. ત્યાગ કરો છો એને ભૂલી જાઓ તો જ તમારો ત્યાગ સાચો સફળ થશે, નકર ત્યાગ સફળ નહીં થાય. એને ભૂલી જાઓ તમે. તો આશ્રમો બતાવ્યા 4: બ્રહ્મચર્ય આશ્રમ, ગ્રહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ, સંન્યાશ્રમ. આ 4 આશ્રમો થકી આપણું જીવન ધન્ય બને. વાનપ્રસ્થાશ્રમમાં ભક્તિ કરતા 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 એમ થાય, પરિવારમાં સાથે રહીને પણ એમ થાય કે હવે બસ કદાચ ક્યારે મૃત્યુ આવે નક્કી નહીં, ત્યારે સંન્યાસ લઈ લેવો, ઘરમાં રહેવાનું, જે થાય એ જોયા કરવાનું.
અને આ દુનિયામાં જે થઈ રહ્યું છે ને, ગીતાનું વાક્ય છે, જે થઈ રહ્યું છે એ પણ સારું છે, જે થઈ ગયું છે એ પણ સારું છે, જે થવાનું છે એ પણ સારું છે. આ ત્રણ સૂત્રો જીવનમાં જે યાદ રાખશે ને, એને ક્યારેય ચિંતા નહીં થાય, ક્યારેય કોઈ વસ્તુ નહીં થાય.